એકદમ પોચા અને મસાલેદાર, નાના બાળકો પણ ખાઈ શકશે, લંચ બોક્સમાં પણ તમે આપી શકશો અને કંઈક અલગ જ ખાવું હોય તો આજે આપણે કંઈક અલગ જ બનાવીશું દૂધી અને દાળના પુડલા. તો સૌપ્રથમ મેં મગની જે ફોતરા વગરની દાળ હોય પીળા કલરની, તેને મેં એક કપ જેટલી પલાળી દીધી હતી બે કલાક માટે. તો હવે તેને તેનું પાણી અલગ કાઢી લઈશું.
અહીં મેં મીડિયમ એટલે મીડિયમ તીખું રાખ્યું છે. જો તમે મીડિયમ ખાતા હોય તો તમે એક ચમચી પણ તમે મરચું પાવડર એડ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે આમાં આપણે મીઠું નાખીશું. અને હા, પુડલામાં મારા બાળકોને જીરુંનો સ્વાદ વધારે ભાવે છે, એટલે કે જીરું મોઢામાં આવે તો થોડું વધારે સ્વાદમાં લાગતા હોય, જેથી કરીને મેં અડધી ચમચી જેટલું મેં જીરું મેં એડ કર્યું છે. આમાં તમે અજમો પણ એડ કરી શકો છો. તો આ પુડલા એટલા ટેસ્ટી બને છે અને પુડલા એવું ઠંડા બી થઈ જશે ને તો પણ સરસ જ લાગશે. તો હવે આ બધો જ મસાલા સાથે આપણે મિક્સ કરી દઈશું. આમાં તમે મીઠા લીમડાના પાંદડા નાના નાના ચોપ કરીને તમે નાખી શકો છો, ગાજર નાખી શકો છો. જે જે બાળકો વેજીટેબલ ન ખાતા હોય તે પણ તમે નાનું નાનું ચોપ કરીને તમે નાખી શકો છો. આમાં તમે ફુલાવર છે, કોબી છે, બધું જ નાખી શકો છો. હવે આમાં નાખીશું અડધો કપ જેટલો ચોખાનો લોટ. જો તમારે ચોખાનો લોટ ન હોય તો ચણાનો લોટ પણ તમે લઈ લઈ શકો છો, ઘઉંનો લોટ પણ તમે લઈ શકો છો. ચોખાનો લોટ એટલા માટે મેં નાખ્યો છે કે આ પુડલા થોડા ક્રિસ્પી બનશે અને આવા ઉનાળામાં ગરમીમાં લોંગ ટાઈમ સુધી પણ ચાલી શકે, ચાલી પણ શકશે. કેમ કે આ પુડલા ઠંડા થશે તો પણ એટલા જ ક્રિસ્પી ને એટલા સરસ બનશે. હવે આની અંદર થોડું પાણી એડ કરીને આપણે બરાબર એક પતલું ખીરું બનાવીશું, જેથી કરીને આપણે એક તવા ઉપર સારી રીતે પુડલા બનાવી શકીએ તેવું આપણે ખીરું બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ આ ટાઈપનું ખીરું બનાવવાનું છે. આટલું તેનું કન્સિસ્ટન્સી તમારે રાખવાની છે. તો હવે મેં એક બાજુ તવી ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે પુડલા બનાવીશું. તો તવી પર આવી રીતે મેં થોડું તેલ આવી રીતે ગ્રીસ કરી દીધું છે અને હવે તેના ઉપર તમારે મનગમતા નાના અથવા મોટા શેપના તમે પુડલા બનાવી શકો છો. તો જુઓ, આવી રીતે ચમચાની મદદથી લઈને હું હાથથી પણ આવી રીતે સ્પ્રેડ કરું છું અને તમે કોઈ પણ સાઈઝના જાડા પણ બનાવી શકો છો અને પતલા પણ તમે બનાવી શકો છો. બંને સાઈઝના તમે બનાવશો તોય પણ તમારે પુડલા સારી રીતે બની જશે. જુઓ, મેં મીડિયમ સાઈઝનો પુડલો બનાવ્યો છે. હવે તેની ઉપર થોડું આપણે ઓઇલ ગ્રીસ કરીશું. તમે આમાં તમે ઘી પણ તમે નાખી શકો છો. આવી રીતે તાવેતાની મદદથી ચારેકોર કિનારી પહેલાં આવી રીતે કાઢી લેવાની. આવી રીતે આસાનીથી તમારે પુડલો થઈ જશે. એટલે કે પુડલાને આપણે લો અથવા તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે પુડલો શેકવાનો છે, જેથી કરીને ક્રિસ્પી બનશે.
તો તમે જોઈ શકો છો, એક બાજુ પણ શેકાઈ ગયા છે અને જોઈને જ ખાવાનું મન થાય તેવા ક્રિસ્પી અને બ્રાઉન કલરના પરોઠા થઈ ગયા છે. પુડલા પણ તમે કહી શકો છો. તો કોઈ પણ ન કહી શકે કે આ પુડલા ચણાના લોટના નથી બન્યા, પરંતુ એકદમ હેલ્ધી એટલે કે દૂધી અને દાળના પરોઠા બન્યા છે. હવે આ બીજી રીતે પણ આપણે પુડલા બનાવીશું. આવી રીતે ચમચાની મદદથી મેં ખીરું નાખી દીધું છે અને ચમચાની જ મદદથી આવી રીતે ગોળ ગોળ ફેરવીને પણ તમે પુડલા બનાવી શકો છો. બંને રીત મેં તમને બતાવી દીધી છે, બંને રીતથી તમે બનાવી શકો છો. જે તમને ઇઝી પડે તે રીતે પરોઠા આવી રીતે શેકી લેવાના છે. તો આમ હું બધા જ હવે પુડલા શેકી લઈશ. તો એક કપ દાળ અને એક અડધી દૂધીથી કેટલા બધા મારા પુડલા બનશે એ તમે લાસ્ટ સુધી તમે જોજો. તો રેડી થઈ ગયા છે. ચારથી પાંચ જણા એકદમ પેટ ભરીને ખાઈ શકે તેવા પુડલા રેડી થઈ ગયા છે. તો એકદમ હેલ્ધી છે અને બાળકોને ટિફિન માટે પણ ખૂબ જ સરસ ઓપ્શન છે. તો તમે જરૂરથી બનાવજો અને એકદમ પોચા અને એકદમ લચીલા પુડલા બન્યા છે. તો આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે હવે એક નવી રેસીપી નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.